હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો મિત્રો આ વિડીયોમાં નવો તો વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજે 28 જાન્યુઆરી 2025. અને જોઈ લો મિત્રો, તમને આ અત્યારે મારી પાછળ દેખાય કપાસ. આ અત્યારે છે ને આપણે આ ત્રીજી વીણીનો કપાસ આપણે એટલો તૈડાઈ ગયો છે. અને હેને મિત્રો જોઈ લ્યો, આપણે પહેલી વીણીની વાત કરીએ ને તો પહેલી વીણીમાં આપણે એક વીઘે આપણે 16 ગુઠે એક વીઘો થાય. આપણે એક વીઘે છે ને આપણે 18 10 મણ નીકળી ગયો છે. અને બીજી વીણીનો છે ને આપણે 8 8 મણ નીકળી ગયો છે. એટલે છે ને મિત્રો આપણે આમાં 16 ગુઠે એક વીઘો થાય છે, તો આપણે એક વીઘે અત્યાર સુધીમાં 18 મણ કપા નીકળી ગયો છે. અને જોઈ લ્યો, તમને દેખાય મારી પાસે આ છે ત્રીજી વીણીનો કપાસ. તો તમે મિત્રો આમાં કોમેન્ટ કરી દીજો, તમને જો આપણે જે પ્રમાણે દેખાય ને કપાસ એ પ્રમાણે કોમેન્ટ કરજો કે આ વીણીનો આપણે ત્રીજી વીણીનો કેટલો કપાસ થાય. તો જોઈ લ્યો, હું તમને હવે ચાલુમાં ચાલુમાં દેખાડી દઉં તો તમે જોઈ શકો છો. જોઈ લ્યો, રેડી? જોઈ લ્યો મિત્રો, આ હે ને જોઈ લ્યો આપણે એટલી એટલી આ ત્રીજી વીણી છે તૈયાર. અને જોઈ લ્યો ઉપર તમે જો તો જોઈ લ્યો આ બધે દેખાય છે. અને મિત્રો છે ને આપણે જો આ વીણી કમ્પ્લીટ થઈ ને એટલે આપણે પહેલા ફાલનો કપાસ આપણે પૂરો. અને જોઈ લ્યો આ નવી ફૂટ થઈને તે પછી આપણે ચોથી વીણી જે આવે ને તે બધું આપણે જો આ નવી ફૂટમાં તમને દેખાય આ બધાય નવી ફૂટમાં ઝીંડવા. તો મિત્રો છે ને આપણે આ નવી ફૂટના ઝીંડવા થઈ ગયા છે ને તેથી આપણે ચોથી વીણી થાય. અને ત્રીજી વીણી જોઈ લે, પહેલાં ફાલનો છે ને આપણે આ ત્રીજી વીણીનો કપાસ આપણે છે ને મિત્રો એટલો છે, એટલો તૈડાઈ ગયો છે અત્યારે. અને આપણે જો નજીકથી જોવો ને તમે તો એટલો એટલો તૈડાઈ ગયો છે, તમને દેખાય. અને હે ને મિત્રો આપણે આવતીકાલથી ને આ બધું આપણે ઘર મેળે કપા વીણવાનો ચાલુ કરવાનો છે. તો જોઈ લ્યો, હું તમને હજી થોડોક પણ આગળ જઈને પણ દેખાડી દઉં. જોઈ લ્યો આ બધી આ છે ને આ નવી ફૂટ છે બધી આપણા કપાસમાં. અને પેલા ફાલનો જોઈ લ્યો મિત્રો હે ને આવી એટલો એટલો હજી આ ત્રીજી વીણનો કપાસ તૈડાઈ ગયેલો છે, તમને દેખાય. જોઈ લ્યો હજી તો કેટલો મિત્રો થાય ને આ ત્રીજી વીણીનો કપાસ આપણે તે કોમેન્ટ કરી દીજો. અને જોઈ લ્યો આ બધી છે ને આ નવી ફૂટમાં જોઈ લ્યો ફૂલ સાપકાની શરૂઆત થઈ ગઈ છે, ફૂલડા આવી ગયા છે. અને અમુક અમુક જેમાં જે અગાઉ ફૂટ થઈ ગઈ ને તેમાં જો આની ઘોડે આમ ઝીંડવા પણ થઈ ગયા છે, જોઈ લે. આની પછીની આપણે જે વીણી આપણે ચોથી વીણી જે થાય ને મિત્રો, તો એને મિત્રો જોઈ લ્યો આપણે ચોથી વીણી જે થઈ ને તે આપણે છે ને બીજા ફાલનો કપાસ આવે ને આપણે છે ને આવડા પેલા ફાલનો છે ને આપણે અત્યાર સુધીમાં 18 મણ એક વીઘે કપા નીકળી ગયો છે. અને બાકીની જોઈ લ્યો તમને એટલી વીણી દેખાડીને એટલી વીણી અત્યારે આપણે તૈયાર છે ત્રીજી વીણી.
તો છે ને મિત્રો, હાલો કોમેન્ટ કરી દીજો કે આમાં કેટલી થાય તે, આ વીણી કેટલી આવશે. બાકી છે ને આપણે જો આ વીણાઈ જઈને તે પછી એને આપણે તમને જણાવીશું કે આ કેટલામાં એક વીઘે આપણે કેટલા મણની વીણી આવી છે, બરોબર. હા તો હાલો મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં બધાને જય માતાજી.